જય શ્રી કૃષ્ણ મિત્રો, સ્વાગત છે તમારું નવી વાર્તામાં. જો તમને વાર્તા સાંભળવી ગમતી હોય તો ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ જરૂરથી કરી લેજો. વિમાન ભારતની ધરતીને સ્પર્શી ચૂક્યું હતું. ગમે તે ક્ષણે માધવી બહાર નીકળશે એ આશાએ બધાની નજર એક્ઝિટ ડોર તરફ ખુશીથી ચોંટી ગઈ હતી. નાની સ્નેહલ તો ફોઈના આવવાના ઉત્સાહમાં આખો દિવસ અને રાત્રિ પણ જાગતી જ રહી હતી. એના પ્રશ્નો હજી પણ અવિરત ચાલુ જ હતા. પપ્પા, ફોઈ માસી મારી ઢીંગલી લાવશે ને? હા સ્નેહલ, ચોક્કસ. તું જાણે છે ને ફોઈ તને કેટલો પ્રેમ કરે છે. જરૂર લાવશે. અંકિતે પોતાની 6 વર્ષની દીકરીના અધીરા મનને ધીરજ ધરવાનો પ્રયાસ કર્યો. તે ચોકલેટનો મોટો બોક્સ? સ્નેહલનું મન ધીરજ ધરવાનું નામ જ લઈ રહ્યું ન હતું. અરે હા, બધું જ લાવશે. યાદ છે, ફોઈએ વિડિયો કોલમાં પેકિંગ કરતાં તને પ્રોમિસ કર્યું હતું? આશાએ પણ પોતાની દીકરીના કુતૂહલભર્યા મનને આશ્વાસન આપવાનો પ્રયત્ન કર્યો. આપણે ફોઈ જોડે ક્યાં ફરવા જઈશું? સ્નેહલની નાની મીઠી આંખો હજી ઝીણી થઈ. ઘણી બધી જગ્યાએ. પપ્પાએ 2 અઠવાડિયા માટે રજા મૂકી છે ફોઈની જોડે રહેવા માટે. આપણે ઘણી મજા કરીશું. પપ્પાની વાત પર નિશ્ચિતતાની છાપ મરાવવા સ્નેહલે બાળસહજ પ્રયાસ કર્યો. પ્રોમિસ, જેન્ટલમેન પ્રોમિસ. પણ ફુવાજી કેમ નહીં આવ્યા? સ્નેહલનું બાળહૃદય તર્ક શોધવા મથ્યું. એટલે બહુ કામ હોય, એ ઘણા વ્યસ્ત છે. અહીં આવ, જો ફોઈ આવતા જ હશે. દાદીના મોઢે ફોઈના આવવાની વાત સાંભળતા જ સ્નેહલ પપ્પાના ગોદમાંથી ઉછળતી કૂદતી નીચે ઉતરી દાદીના પડખે આવી ઊભી રહી ગઈ. ગેસ્ટ રૂમમાં એરકુલર તો ગોઠવ્યું ને? ગરમી બહુ જ છે. એ ઓરડો ઘણો નાનો છે ને હવાની અવરજવર પણ નહીંવત છે. અંકિતે ચિંતાભરી દ્રષ્ટિએ આશા તરફ જોયું. આપ ચિંતા ન કરો. દીદીના રહેવાની સગવડ આપણા બેડરૂમમાં કરી છે. એરકુલર પણ ત્યાં જ ફિક્સ કર્યું છે. એમને કોઈ અગવડનો સામનો ન કરવો પડશે. આશાના શબ્દોમાં યોજનાબદ્ધ કાર્ય સમાપ્તિનો સંતોષ પડઘાયો. એ શબ્દો સાંભળીને અંકિતની માતાના ચહેરા પર પણ નિરાંતના ભાવો ડોકાયા. 2 અઠવાડિયા માટે પરદેશથી આવી રહેલી દીકરી આરામથી રહીને જાય, એક માનું હૃદય બીજું શું ઝંખે? તો આપણે? અંકિતના અધૂરા વાક્યને આશાએ તરત જ પોતાના વાક્યમાં ઝીલી લીધું. આપણે ગેસ્ટ રૂમમાં શિફ્ટ થઈ જશું. દીદી આપણા માટે આટલું બધું કરે છે તો આપણે એમના માટે થોડી અગવડ ન વેઠી શકીએ? આશાના આટલું બધું શબ્દોમાં જ પરિવાર પ્રત્યેનો માધવીનો સંપૂર્ણ પ્રેમ અને સમર્પણ સમાઈ ગયો. માનસિક કે આર્થિક કોઈ પણ તાત્કાલિક પરિસ્થિતિમાં માધવી પર સંપૂર્ણ આધાર રાખી શકાય. લગ્ન કરી America જવાને ફક્ત એક જ વર્ષ થયો હતો. આ એક વર્ષ દરમિયાન પરિવાર પર આવેલી દરેક નાની-મોટી સમસ્યાઓમાં માધવીએ પોતાના તરફથી બમણો સહકાર આપ્યો હતો.
ભારત અને America વચ્ચે સમયનો કેટલો પણ તફાવત હોય એ તફાવત માધવીની લાગણી અને ભાવો આગળ નહિવત. માધવીને ગમે તે સમયે કોલ કરો એ ઉપાડતી જ. અંકિતને વ્યવસાયમાં આવેલી ખોટ સમયે પણ માધવીએ તરત જ વેસ્ટર્ન યુનિયન દ્વારા મની ટ્રાન્સફર કરી એક જ સાંજમાં સમસ્યાનું નિરાકરણ લાવી દીધું હતું. બાના આંખોના ઓપરેશન માટે પણ રકમ સમયસર બેંકમાં પહોંચી ગઈ હતી. સ્નેહલ માટે અંકિતે પોતાના બજેટ પ્રમાણે એક સાધારણ સ્કૂલમાં એડમિશન કરાવવાનો નિર્ણય લઈ લીધો હતો. ત્યારે આશાએ દીદીને વાત કરી જોવાની સલાહ આપી હતી. અંકિતે વાત કરી પણ હતી. માધવીનું વિશાળ હૃદય દર વખતની જેમ આગળ આવ્યું હતું. આખરે સ્નેહલના ઉજળા ભવિષ્ય માટે શહેરની સૌથી જાણીતી શાળામાં એનું એડમિશન કરાવવામાં આવ્યું. એડમિશન ફીથી લઈ નિયમિત ઊંચા આંકડાની માસિક ફી માટે માધવીએ દર વખતની જેમ જ પરિવારને આર્થિક સથિયારો આપવામાં સહેજે ઢીલ કરી ન હતી. જમાઈનું વિશાળ હૃદય જોઈ બાનું હૃદય પણ ફૂલું ન સમાયું હતું. લગ્ન કરી ઠરીઠામ થયેલી એકની એક દીકરીનું સુખી લગ્નજીવન વૃદ્ધ આંખોને અનેરી ટાઢક આપી રહ્યું હતું. એ છે તો જાણે કોઈ ચિંતા જ નહીં. તમે દીદી જોડે વાત કરી? જો હું America સેટ થઈ જાઉં તો પછી વાંધો નહીં. પાછળથી આશા, સ્નેહલ અને તમને પણ બોલાવી લઉં. સ્નેહલ માટે ત્યાં ઘણો સ્કોપ છે. ત્યાંનું ભણતર તો જુદું જ. એનું ભવિષ્ય સચવાઈ જશે બા. અંકિતે ફરી એકવાર બાને સમજાવી જોયું, તું ચિંતા ન કર, એ આવી રહી છે ને ફોન પર વાત કરવા કરતાં આપણા ઘરના અંગત વાતાવરણમાં શાંતિથી વાત છેડી જોઈશું. બાના શબ્દોથી અંકિતને આશ બંધાઈ. પોતાના સ્વપ્નો હવે વાસ્તવિકતામાં બદલાવામાં ઝાઝો સમય ન હતો. ફોઈ! સ્નેહલના શબ્દોએ અડધી રાત્રિએ એરપોર્ટ ગુંજાવી મૂક્યો. દાદીના સામાનની ટ્રોલી સંભાળવા અંકિત રીતસર દોડી ગયો. સ્નેહલ સીધી જ દોડતી ભાગતી ફોઈના ગોદમાં પહોંચી ગઈ. ફોઈએ પ્રેમથી એનું કપાળ ચૂમી લીધું. આશા પણ આગળ વધી અને માધવીને સપ્રેમ ગળે લગાવી દીધી. દીકરીને નજર સામે જોતાં જ બાના આંસુ ન રોકાયા. એ આંસુઓને પોતાના હાથ વડે સાફ કરતી માધવી બાને ગળે લગાડી રડી પડી. એક વર્ષ પછી આમ બાને સ્પર્શ કરવાનો મોકો મળ્યો હતો. આંસુ રોકવાનું નામ જ લઈ રહ્યા ન હતા. બસ બસ, હવે તું આવી ગઈ ને? આમ પણ હવે તો વોટ્સએપ ને વિડીયો કોલ કરીએ એટલે જાણે આંખોની સામે. બાના શબ્દોથી પૂરતું આશ્વાસન ન મળતું હોય એમ.
હોય એમ માધવી જાણે બાને છોડવા તૈયાર જ ન હતી, ન એના અશ્રુ એની દ્રષ્ટિને. અંકિતે દીદીના ખંભે પોતાનો હાથ ટેકવ્યો. બસ દીદી, તું અમારાથી દૂર ભલે હોય પણ હંમેશા અમારી સાથે જ છે. Trust me. હા, હું તમારી સાથે જ છું અને તમારી જોડે જ રહીશ. હું America પાછી નથી જવાની. માધવીના રુદનમાં અનન્ય પીડા અને હૃદય-ભગ્નતા ઉભરાઈ આવી. બાનું હૃદય એક ધબકાર છોડી ગયું. આ શું બોલે છે માધવી? આશા અને અંકિત પહોળી આંખોનો ઇશારો વહેંચી રહ્યા. બંનેને પોતાના કાન ઉપર વિશ્વાસ જ આવી રહ્યો ન હતો. માધુરીનું રુદન હજી યથાવત હતું પણ થયું શું એ તો બાનું વૃદ્ધ કાળજું અતિવેગે ધ્રુજી ઉઠ્યું. I broke up with him. હું એની જોડે ન રહીશ. મને ડિવોર્સ જોઈએ છે. બસ હવે નથી સહેવાતું. હું અહીં જ રહીશ. તમારા બધા જોડે. મારા ઘરમાં, આપણા ઘરમાં. શાંત ધરતી ઉપર જાણે ભૂકંપ આવ્યો હોય એમ પરિવારના બધા જ સભ્યો આંચકા જોડે એકબીજાને તાકી રહ્યા. જાણે સાપ સૂંઘી ગયો હોય એમ સૌ થીજી ગયા. આ એરપોર્ટ હતું, ઘર નહીં. બધી જ વાત અહીં ઊભા ઊભા ન થઈ શકે એનું ભાન થતાં અંકિતે ભારે હાથે માધવીનો સામાન ગાડીની ડીકીમાં ગોઠવ્યો. આશાએ બારી પાસે બેઠક લીધી અને આખો દિવસ ધમાલ મચાવીને થાકેલી સ્નેહલ પરિસ્થિતિથી અજાણ પોતાની માની ગોદમાં ઘસઘસાટ ઊંઘી ગઈ. એને નિહાળતા જ માધવીને બાના ગોદમાં વિતાવેલ પોતાનું બાળપણ સાંભરી આવ્યું. ગાડીમાં ગોઠવાતા જ જાણે હૈયાનો ભાર હળવો થઈ ગયો. હવે એ ભારત આવી ચૂકી હતી. પોતાના પરિવાર પાસે. પોતાના ઘરમાં. આ ક્ષણની એણે કેટલી રાહ જોઈ હતી એ વિચારે જ એનું રુદન થઈ અટક્યું. રુદન પણ અટક્યું. ગાડી ચલાવતા અંકિત પાસે બોલવા માટે જાણે એક પણ શબ્દ બચ્યો ન હતો. માધવી એની પરિસ્થિતિ સમજી શકતી હતી. આમ અચાનક? પણ શું કરી શકાય? જો ફોન ઉપર બધું જણાવ્યું હોત તો? નહીં, અહીં જાતે પોતાની પ્રત્યક્ષ હાજરીમાં જ બધું જણાવે તો જ મનના સાચા ભાવો આંખો અને ઇન્દ્રિયો સમક્ષ સહજ રીતે વહી શકે. બેક મિરર થકી બાની છબી આશાની પડખે ઝીલાઈ રહી હતી. એ તો કેવી ડઘાઈ ગઈ! એની આંખોમાં શૂન્યાવકાશ ભમી રહ્યું હતું. એક મૂર્તિ જેવી નિઃશબ્દ એ પોતાની સીટ ઉપર જડાઈ ગઈ હતી. જાણે કે એનું વિશ્વ સમાપ્ત ન થઈ ગયું હોય. એકની એક દીકરીના જીવનમાં આવી ચડેલું વાવાઝોડું આ ઉંમરમાં જીરવવું એ સહેલું ખરું? માધવીને બાની દયા આવી પણ થોડા સમયમાં સૌ ઠીક થઈ જ રહેશે એ વિચારે એણે મનને સાંત્વના આપી અને થોડી વધુ હિંમત દાખવવાની મૌન સલાહ પણ.
સ્નેહલના માથા ઉપર હાથ ફેરવતી આશાના મનમાં સ્નેહલનું ભવિષ્ય જાણે માર્ગમાંથી ભટકતું સ્પષ્ટ પ્રતિબિંબ પાડી રહ્યું. ફરીથી એ જ સાધારણ શાળાના યુનિફોર્મમાં સ્નેહલને નિહાળતી આશાને પોતાની જ દીર્ઘદ્રષ્ટિથી ચીડ ઉપજી અને એ ચીડ બેકમિરરમાં એને ચોરીછૂપે નિહાળી રહેલ અંકિતની ચિંતિત દ્રષ્ટિથી છુપી રહી ન શકી. ગાડીમાં સોય પણ પડે તો સાંભળી શકાય એવી વેરાન શાંતિ પ્રસરી રહી. જાણે એમાં કોઈ બેઠું જ ન હોય. 2 કલાકનું અંતર દોઢ કલાકમાં પત્યું. આટલી ઝડપે આ પહેલાં કદી અંકિતે ગાડી દોડાવી ન હતી. હંમેશા સુરક્ષિત ગાડી હાંકવાની ટેવ ધરાવનાર અંકિત આજે સભાન રહી ન શક્યો. ભવિષ્યની અસુરક્ષા સિવાય કશું એને યાદ ન રહ્યું. સામાન ગાડીમાંથી નીકાળી એણે બેડરૂમમાં શિફ્ટ કર્યો. સ્નેહલને ગોદમાં ઉઠાવી આશાએ ગેસ્ટરૂમ તરફ ડગ ભર્યા. "ઊંઘી જા, સવારે નિરાંતે વાત કરીએ." માધવીને આશા અને અંકિતના શયનખંડ સુધી છોડી બા પોતાના ઓરડામાં જતા રહ્યા. માધવીને હતું કે કદાચ બા પોતાની જોડે એને પણ સ્નેહલ જેમ પોતાની બાના ગોદમાં બધા જ વિચારો પડતા મૂકી નિરાંતે ઊંઘી જવું હતું. પણ પોતાના મનની ઈચ્છાને શબ્દોનું સ્વરૂપ આપે એ પહેલાં જ બાના ઓરડો બંધ કરવાનો અવાજ કાને પડ્યો અને એનું હૈયું વલોવાઈ ઉઠ્યું. ગાડી પાર્કિંગમાં વ્યવસ્થિત ગોઠવી અંકિતે બધા જ બારણાં બે વાર ચકાસી લીધું. એનું માથું અત્યંત ભારે થઈ ગયું હતું. રાતનો ઉજાગરો અને શયનખંડનું બારણું થામી ઊભી દીદીને ગુડનાઈટ કહેવા સિવાય એને કશું સૂઝ્યું નહીં. બીજી જ ક્ષણે અન્ય એક બારણું પણ ધડામ કરતું બંધ થયું. એ શાંત વાતાવરણ માધવીના હૈયાના કટકે કટકા કરી રહ્યું હતું. જાણે એ પોતાના ઘરમાં નહીં, કોઈ ગેસ્ટ હાઉસમાં આવી પહોંચી હતી. એણે શું ધાર્યું હતું? અને એ શું નિહાળી રહી હતી? ન એનું માથું બાની ગોદમાં હતું, ન તો ભાઈ ભાભીના સ્નેહસભર હાથ એના ખભા ઉપર. જ્યાં સ્નેહ અને આવકારભર્યા સમજદાર પરિપક્વ વિશ્વની આશ સેવી હતી ત્યાં સમજદારી અને પરિપક્વતા હાજર તો હતા પણ એની દિશા કેમ એના જીવનને જરાયે સ્પર્શી રહી ન હતી? માધવીએ ધીમે રહી શયનખંડનું બારણું વાસી દીધું અને એરકુલર શરૂ કર્યું. ગેસ્ટરૂમમાં સ્નેહલને વળગી ઊંઘી રહેલી આશાએ ગરમીથી અકળાઈ પડખું ફેરવ્યું. અર્ધજાગ્રત અવસ્થામાં જ આશાએ અકળામણ દર્શાવી, "આવતી કાલે જ આપણા બેડરૂમમાં શિફ્ટ થઈ જઈશું. અહીં કેટલી ગરમી છે. We need air cooler." અંકિતે સ્નેહલના માથે હાથ ફેરવ્યો અને માથાના ઈશારા વડે મૌન સહમતિ દર્શાવી. એરકુલરની ઠંડી હવામાં પણ માધવીને ચેન પડી રહ્યું ન હતું. બધા મુસાફરીથી થાકી ગયા હતા.
કે એક કે ની આગળ વધતા મન વિંધાઈ રહ્યું હતું. શયનખંડની છતની ઉપર જાણે એ પોતાનો ભૂતકાળ ક્રમબદ્ધ નિહાળી રહી હતી. બાપુ સમય પહેલાં જ દુનિયા છોડીને જતા રહ્યા. 18 વર્ષની આયુ હતી એની. અંકિત તો ફક્ત 13 વર્ષનો. બાએ કદી રસોડાની બહાર પગ મૂક્યો ન હતો. બહારની દુનિયા જોડે આંખો મેળવવાની હિંમત પણ ન હતી. કામ તો દૂરની વાત, કોલેજનો અભ્યાસ પડતો મૂકી એણે આંખો મીચી નોકરી શરૂ કરી દીધી હતી. બાની માંદગી, દવાઓ, અંકિતનો અભ્યાસ બધી જ જવાબદારી પોતાના ખંભે ઊંચકી લીધી. જીવનનું ઘસડાતું રહ્યું અને એ ઘસડાતા જીવનમાં જ એને જીવનની સાર્થકતા અનુભવાઈ. અંકિતનો અભ્યાસ ખલેલ વિના આગળ વધ્યો. એને કોઈ પણ પ્રકારનો સંઘર્ષ ન કરવો પડે એની સંપૂર્ણ તકેદારી રાખી. આખરે અંકિતને જ્યારે નોકરી મળી અને એ પોતાના પગ ઉપર ઊભો થયો ત્યારે માધવીને જાણે પોતાના જીવન સંઘર્ષનું ફળ મળ્યું. પણ વાત અહીં પૂરી ન થઈ. પોતે પહેલાં લગ્ન ન કરશે, પહેલાં અંકિતના લગ્ન કરાવશે એ હઠ એણે નિભાવી પણ ખરી. લગ્નનો બધો ખર્ચ માધવીએ પોતાની જીવન બચતમાંથી જ ઉઠાવ્યો. બાને બાપુની કોઈ કમી ન અનુભવાય એનો સંપૂર્ણ ખ્યાલ રાખ્યો. આખરે આશા ઘરમાં આવી અને જાતે પોતે રિટાયર્ડ થવાનું મન થઈ આવ્યું. અંતિમ રેખા ઉપર પહોંચેલ ખેલાડી જ્યારે જીતવાની ખુશી જોડે આખું શરીર થાકીને લોટપોટ જમીન ઉપર લંબાવી નાખે એ રીતે જ એનો બધો થાક એકી સાથે ઉમટી પડ્યો હતો. તેથી જ લગ્ન પછી નોકરી ન કરશે એ પૂર્વ શરતે જ એણે લગ્ન કર્યા હતા. વિચારોના થાક જોડે એસીની ઠંડી હવામાં ધીમે ધીમે માધવીની આંખો ક્યારે મીચાઈ ગઈ એની એને પોતાને પણ જાણ ન થઈ. ધીમે ધીમે બારણું ઠોકવાનો અવાજ એના કાન ઉપર પહોંચ્યો. સફાળી જાગી. માધવીની આંખો સામેની ભીંત ઉપર લટકતી ઘડિયાળ ઉપર પડી. સૂરજની કિરણોએ એને યાદ અપાવ્યું, પોતે ભારતમાં હતી, America માં નહીં. 9 વાગી ગયા હતા પણ શરીર હજી પીડા આપી રહ્યું હતું. જેટલેગનો થાક હતો. ઉતરતા ઉતરતા એકાદ દિવસ લાગશે એ વિચારે આળસ મરોડી એણે બારણું ખોલ્યું. ટ્રેમાં ચા થામી ઊભેલી બાને જોઈ એને રાહત થઈ. રાત્રે નકામા કેવા કેવા વિચારોએ જડી ગઈ હતી. ગુડ મોર્નિંગ બા. ચાની ટ્રે લઈ બા ધીરે રહી ઓરડામાં આવ્યા. આશા ઘરની સાફસફાઈ કરી રહી હતી. બાને ઓરડામાં જતા જોઈ એની આંખો માધવી જોડે મળી અને એક ઔપચારિક હાસ્ય જોડે એ ફરીથી પોતાને કામે વળગી. અંકિત નજરે ચડે એ પહેલાં બાએ ઓરડાનું બારણું બંધ અંદર તરફ ખેંચી લીધું. માધવીના હાથમાં ચાનો કપ થમાવી એમણે કુલર બંધ કર્યું. પોતાનો અવાજ ઓરડાની બહાર ન જાય એ પ્રમાણે એમણે વાતનો સેતુ બાંધ્યો, જો માધવી, સમસ્યા દરેક સંબંધમાં હોય પણ આમ ઘર છોડીને આવી જવાતું હોય? આ જ સંસ્કાર આપ્યા છે આ ઘરે તને? બે વાસણ સાથે ખખડે તો ખરા જ ને? મિલિંદનું હૃદય તો કેટલું મોટું છે, રાજ કરે છે તું ત્યાં ને આમ?
માધવીએ બાની વાત વચ્ચે જ કાળજું સખત કરી શબ્દો વહાવી દીધા. બા હાથ ઊંચકે છે મારી ઉપર, શરાબની લત છે એને. એકાંતમાં તો એકાંતમાં, લોકોની વચ્ચે પણ પતિ છે તે તારો. સ્વભાવ થોડો આકરો હોય તો સંભાળી લેવાનું એમાં. માધવી ફાટી આંખે બાને જોઈ રહી. આગળ બા કંઈ બોલે એ પહેલાં જ એણે સ્પષ્ટતા માંગી, એટલે તું એમ કહેવા માંગે છે કે it's okay to suffer domestic violence? જો માધવી, આમ મોટા મોટા શબ્દો વાપરવાથી કાંઈ ન વળશે. તું થોડું જતું કરશે તો આપણું આખું પરિવાર સચવાઈ જશે. માધવીની દરેક ભ્રમણાના સ્તર એક પછી એક નિર્દય રીતે ઊખડી રહ્યા હતા. એટલે તું તારી દીકરીના બલિદાને? તો સાંભળી લે બા, હું નિર્ણય લઈ ચૂકી છું. હું America પરત ન જઈશ. હું અહીં જ રહીશ, મારા ઘરમાં. બાના શબ્દો એના ચહેરા જેવા જ કડક થઈ ઊઠ્યા. તો ઠીક છે, તારી મરજી. પણ હા, અંકિતનો હવે પરિવાર છે, એની પત્ની, એનું બાળક. એના પગારમાં તારે ફરી નોકરી કરવી પડશે. ઘરખર્ચમાં ભાગ આપવો પડશે. માધવીના મગજમાં તમ્મર ચડી ગયા. આ શું એ સાંભળી રહી હતી? એક ધક્કા જોડે એ પલંગ ઉપર પછડાઈ બેસી પડી. બાની વાત હજી પૂરી ન થઈ હતી. અને હા, તારો સામાન ગેસ્ટ રૂમમાં ખસેડી લેજે. અંકિતનું પરિવાર છે, તું એકલી છે તો તને એ નાનકડા રૂમમાં ફાવી જશે. માધવીને લાગ્યું જાણે કોઈ ખંજર વડે એનું આખું હૃદય નિર્દયપણે ચીરી રહ્યું હતું, પણ એ અવાજ પણ કરી શકતી ન હતી. અસહ્ય વેદનાથી વિંધાતી માધવીને ઓરડા બહારની બૂમાબૂમ સ્પષ્ટ સંભળાઈ. પણ પપ્પા, તમે જેન્ટલમેન પ્રોમિસ કર્યું હતું કે તમે ઓફિસ નહીં જશો. ફોઈ જોડે ફરીશું, મસ્તી કરીશું. આશા, એને સંભાળ તો. સ્નેહલ સામેથી હટ, મને મોડું થાય છે. કામ તો કરવું જ પડે, ઘર ચલાવવું હોય તો. અંકિતે ઉચ્ચારેલું અંતિમ વાક્ય સ્નેહલ માટે તો ન જ હતું. એ વાક્યને માધવીની આસનું ગળું નિર્ણાયકપણે ઘોંટી નાખ્યું. એના શરીરના દરેક રૂંવાડા ઊભા થઈ ગયા. સ્નેહલ પોક મૂકીને રડી રહી હતી, પણ જાતે તો આમ રડીને હળવી પણ ન થઈ શકે. સ્નેહલને શાંત કરાવવા બા ઓરડામાંથી બહાર નીકળી જ કે માધવીએ બારણું અંદરથી વાસી દીધું. પલંગ ઉપર ઊંધી થઈ તકિયાની મદદ વડે એણે પોતાના રુદનનું ગળું ઘોંટી નાખ્યું. કેટલા સમય સુધી એ આમ જ અશ્રુઓ વહાવતી રહી. ભાનમાં આવી ત્યારે એણે આંસુઓ ખંખેર્યા. ઊભી થઈ. અરીસામાં પોતાનું પ્રતિબિંબ નિહાળ્યું. કંઈક ઊંડું મનોમંથન કર્યું અને મક્કમ હૃદયે મોબાઈલ ઉઠાવી કેટલાક આંકડાઓ દબાવ્યા. વહેલી સાંજે ઘરની ડોરબેલ વાગી. અંકિતનો ઘર પરત થવાનો સમય હજી થયો ન હતો.
સ્નેહલ પોતાની ઢીંગલી જોડે બેઠક ખંડમાં રમી રહી હતી. બાએ વિમાસણમાં બારણું ખોલ્યું જ કે એમની આંખો ચોંકી. જમાઈ, તમે? ફુવાજી, ફુવાજી! સ્નેહલના અવાજથી આખું ઘર ગુંજી ઉઠ્યું. રસોડામાંથી આશા પણ બહાર દોડતી આવી પહોંચી. બાએ સ્વસ્થ થવાનો પ્રયાસ કરતા જમાઈને ઘરમાં પ્રવેશવાનું આમંત્રણ આપ્યું, હું તો તમને જ ફોન કરવાની હતી, એની જરૂર નથી. ગેસ્ટરૂમમાંથી બહાર નીકળેલી માધવી પોતાની બેગ અને લગેજ જોડે તૈયાર જ હતી. બા કશું સમજે એ પહેલાં જ માધવીના ડગલાં ઘરની બહાર તરફ ઉપડ્યા. હું જાઉં છું, પણ જમાઈ આમ? મૂંઝવણભર્યા શબ્દો સામે બંને હાથ સહ આદર જોડી પત્નીનો સામાન ટેક્સીમાં ગોઠવી પોતાની પત્નીને હકાધિકાર જોડે સાથે લઈ ટેક્સી થોડા જ સમયમાં ઘરથી દૂર નીકળી ગઈ. ઢળતી સાંજે તાજ હોટલના પારદર્શી કાચમાંથી દેખાતો દરિયો માધવી એકીટશે તાકી રહી હતી. આગળ ધરાયેલા કોફીના કપથી એ તંદ્રામાંથી તૂટી પણ નજર તો હજી એ દરિયા ઉપર જ સ્થિર હતી. કોફીનો ગરમ કપ હાથમાં આવતા જ માધવીનો આખા દિવસનો થાક થોડો હળવો જરૂર થયો. એની સૂજેલી આંખો નજીકથી નિહાળી મિલિંદે એક હાથમાં પોતાનો કોફીનો કપ ઉઠાવતા પ્રશ્ન પૂછ્યો, આપણે સાથે લેન્ડિંગ કર્યું, હું હોટેલમાં આવતો રહ્યો. બધું જ સરપ્રાઈઝ પ્લાન થઈ ગયું હતું ને આમ અંતિમ ઘડીએ તેં કહ્યું કેમ નહીં? ન મને કહેવા દીધું? એ એક પ્રેન્ક જ તો હતી. દરિયા તરફ જડાયેલી આંખો મિલિંદની આંખોમાં ઊંડે ઉતરી. નહીં મિલિંદ, એ ફક્ત એક પ્રેન્ક ન હતી. એ તો મારા જીવનનો સૌથી મોટો પાઠ હતો. ફરીથી બંનેની આંખો દરિયા ઉપર સ્થિર થઈ ગઈ. મિલિંદ, હા બોલ. મને નોકરી કરવી છે. ફરીથી કામ શરૂ કરવું છે. જ્યાં સુધી જીવું મારા પગ ઉપર ઊભા રહેવું છે. તને જો એનાથી ખુશી મળતી હોય તો why not? મિલિંદનો પરિપક્વ હાથ માધવીના ખભાને અડ્યો. માધવીનો ચહેરો તદ્દન એને સામેના દરિયા જેવો જ ભાસ્યો જે ઊછળીને ધસી આવી રહેલા મોજાઓ જોડે જેટલો વિહ્વળ લાગી રહ્યો હતો, પરત થઈ રહેલા મોજાઓ જોડે એ એટલો જ શાંત. થોડા મહિનાઓ પછી America ના ફ્લેટમાં માધવીનો મોબાઈલ રણકી ઊઠ્યો. સામે છેડે ફરીથી બાનો પ્રશ્ન અન્ય શબ્દોમાં પુનરાવર્તિત થયો, તો તેં શું વિચાર્યું પછી? માધવીએ તદ્દન વ્યવહાર અને સ્પષ્ટ શબ્દોમાં ઉત્તર આપ્યો, બા, અંકિતને અહીં America માં આવી સેટ થવું હોય તો ભલે, પણ અહીં પૈસા બમણા છે તો મહેનત પણ બમણી છે. બધું ઘરમાં મળે એમ હાથમાં તો ન જ મળશે. સેલ્ફ ડિપેન્ડ બનવું પડશે. સવારથી સાંજ સુધી પોતાના બધા જ કામ જાતે કરવા પડશે. અહીં તમે કે આશા તો હશો નહીં અને હું તો નોકરી કરું છું. ભારતની જેમ અહીં કામવાળા હોતા નથી. બધું જ ઘરકામ વહેંચીને કરવું પડશે અને હા, અહીંની લાઈફસ્ટાઈલ પણ ઘણી ખર્ચાળ.
તો એણે ઘરખર્ચ માટે પણ ભાગ આપવો પડશે. નોકરીના પૈસામાંથી બચત નહિવત હશે તો તમે એકવાર પૂછી લો એને. સમય લો, પછી મને જણાવો. હું નીકળું છું. મારે નોકરી પર જવાનો સમય થઈ ગયો. માધવી પર્સ ઉઠાવી નોકરી ઉપર નીકળી ગઈ. ઘણા દિવસો વીતી ગયા પણ હજી સુધી ભારતથી કોઈ ફોન આવ્યો નથી.